જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજે જો બપોર પછીનો વિડીયો શરૂ કર્યો અને મારા બેન જો જો આવું કરે છે. કાલનો આવી ગયો છે તાવ બેનને, ને જો દવા લઈને ફરે છે. દવા નથી પીવી પણ બોટલો લઈને ફરે. ત્યારે જો પોક લાવેલા હતા તે જો પાડવા મળ્યા છે. અહીંયા તો કંઈ ભઠ્ઠી થાય નહીં, તે જો ગેસ ઉપર શરૂ કર્યું છે. હા, આવી રીતે થોડોક શેકી નાખી ખાવા પૂરતી. હા, હોય અમારે તો ખાવું હોય તો ગમે એમ શેકી ખાઈ લઈએ.
હાલો હીરા દાદા કમ બાવીસ દેશો ઓછો હે કા આ ઓલા થઈ ગયેલા છે.
હાલો જો શેકી નાખ્યો અને જો સોળીને દાણે કાઢીને ફોતરા હતા એ ઉડાડી નાખ્યા. થોડોક વાહી થઈ ગયો તો એટલે પીળા દાણા થઈ ગયા છે, કોઈક લીલા છે ને એવું છે બધું. પણ હવે જેવો હોય એવો આપણે તો પછી ખાવો પડે, ઘરનો ન હોય એટલે. તો હાલો બધા પોક ખાવા. મારા ઘરે જો દરજીડાએ માળો કર્યો છે, જો તોરણ ધોવા કાઢવું હતું ત્યાં તો ભાઈ અહીંયા માળો કરવા રહ્યા. જો એટલો કર્યો છે તો હવે રહેવા દઈએ.
હમણાં આવી ગયો.
આવી રીતે છે ને આમાં ચાર અહીંયા હિંગા છે કે તેને માળો કરવાનો આમાં સારું રહે, આમાં કરે છે. જો આવી રીતે આમ ચાર હિંગા છે તેનો માળો હરખો થઈ જાય. તે જો આમાં માળો કરે છે. મને તો કંઈ જોયું નહોતું, આજ તો હું ધોવા કાઢવા નથી ત્યાં તો જોઈ માળો કરવા રહ્યો. જો આવી વહી ગયું મને બાળી. હમણાં બતાવું તમને, આવશે જ તે થોડી. જો આવી ગઈ, દેખાય છે કે? જો રાજભોગ લાવ્યા અને ડ્રાય ફ્રૂટ ખજાના. મારા બેનને બે જોતા. લ્યો ક્યાં જા છો? લે લાવ ખોલ તો અહીં મૂકી દે. આઈસ્ક્રીમ બહુ ભાવે ભાઈ ચકલીને. લ્યો ખાઓ. હમ ઊંધા પગ નાખીને ખાય. જો હેલો એવરીવન, અને આજે થઈ ગયો છે બીજો દિવસ ને અને જો માળાને બતાવું તમને તો કાલે જો આટલો કરી નાખ્યો હતો. સવારમાં તો હજી કરવા રહ્યું હતું, તો હાથ થયો તો આટલો કર્યો હતો. આજે થઈ ગયો છે બીજો દિવસ અને આજે પણ જો કામ શરૂ થઈ ગયું છે ચકલાનું. હમણાં આવશે, જાય ને આવે, બે ચકલા છે નાના મોટું, તો આવે ને જાય, હમણાં આવશે. હા, તો બને જ છે. અત્યારે છે બપોરનો ટાઈમ થઈ ગયો અને ભરત ભરતી હતી, અમને હોતી ને જવાનું. મેં કીધું એમને ભરત ભરીએ, તો જાગી ગયા. અને આપણો એક ભરત એમ મેં કીધું ટાઈમ જ પૂરું થઈ રહ્યું છે, તો બતાવું તમને ફાઇનલી આપણે બ્લાઉઝ ભરતી અને કેવું થયું છે. તો આમ જવું પડે કેમ કે મારી બેન બહાર જાય છે તો બીક રે પછી આય અહીંયા આવતી રે, અહીંયા આવતી રહે, અહીંયા આવી, હા અહીંયા આવે. બતાવું તમને. ઝાઝો ટાઈમ આવ્યો, બે અઢી મહિના થઈ ગયા ત્યારે પૂરું થયું. તો જો આ બાય છે આપણો ફાઇનલ લુક. જો કાસ વાટે હતું, નહીંતર તો કાસ વાટે હતું, નહીંતર તો થઈ ગયું હોત. બાકી જો આવું થયું છે, કેવું મસ્ત લાગે છે જો. અને જો આ પાછળ ગળાનો ભાગ છે, તો આખા વાહાનું છે આ, ઓલું બટ બટ ગળું કે ને એવું છે આ. તો જો બટ ગળાનું છે આ બ્લાઉઝ, એટલે જો આખા વાહાનું છે. અને માપ્યું ને તો આ છે ને વધારે થઈ જતું હતું, તે જો આટલું રહેવા દીધું. અને સિવાય જાય પછી જો કદાચ હશે તો આપણે એટલું એટલું પછી ભરી નાખશું, કેમ કે અહીંયા કાસ આવે તો પછી સિલાઈમાં હરખું ન હાલે, તો પછી આ રહેવા જ દીધું છે. અને મારા બેનને જો પાછું હાલતા કામ જોવે બધું હાલ્યું. અને જો આવું ફાઇનલ લુક થયું છે મસ્ત. અને આ બે બાય હું તો કોમેન્ટ કરજો કે કેવું થયું છે બ્લાઉઝ. બાકી તો હવે સીવડાવી અને અડધું તો પાછું પચીસ ટકા તો આમાં શું છે, ગમે એટલું ભરો પણ દરજીને સીવવા ઉપર આધાર રાખે, કદાચ બગાડ્યું તો આપણે તો મહેનત ફેલ જાય. બાકી તો ભર્યું તો જો મસ્ત લાગે, મને તો બહુ ગમ્યું. કાસ આવી ગયા ને પછી જ આનો ઉઠાવ આવ્યો, બાકી તો છે ને એકદમ આમ ઝાખું ઝાખું લાગતું હતું, પણ હવે કાસ આવી ગયા ને તો એકદમ સરસ લાગે છે. જો ને અત્યારમાં જો પાછું લેપટોપ ખોલીને બેઠા હતા, તો ફોનમાં મારા વિડીયો ઝાઝા થઈ ગયા તો હેંગ થવા માંડ્યો હતો. મેં કીધું લાવને આજ લેપટોપ ખોલીને વિડીયો છે ને લેપટોપમાં નાખી દઈએ વધારાને, તો પછી જરૂર પડે ત્યારે પાછા લેવા થાય, બાકી એમાં પડ્યા રહી. અને આમ જોઈએ તો આમ ઘણું ખરું બધું એમાં જ પડ્યું છે, મારા મેરેજના વિડીયો ને ફોટો ને બધું એમાં જ છે. તો મેં કીધું લેપટોપમાં નાખી દઈએ. તો અત્યારે જો ખોલીને પડ્યું છે, હજી કાંઈ નાખ્યું નથી. તો આવની બેન જાગી ગયા, તો હવે મેં કીધું બપોર પછી એની વાત જાય. અને માળો તમને બતાવું છું, તો ઘણો થઈ ગયો છે. તો જો લગાતાર કામ શરૂ છે, જો આટલો થઈ ગયો છે, કેવું મસ્ત ડિઝાઇન પડી જો. અને આ રીતે હજી આ બાકી છે બધું, હજી આખો આમ પેક કરી નાખશે. બે દિવસમાં તો કદાચ થઈ જશે એવું લાગે છે માળો. આને વળી ઘરે આવીને અહીંયા બરોબર દરવાજામાં ને વચ્ચો વચ કર્યો માળો.